નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આજે નવા બ્લોગની શરૂઆત આપણે Tawangથી કરીએ છીએ. અરુણાચલ પ્રદેશના Tawangથી નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ. દોસ્તો, આજના બ્લોગમાં તમે bumla pass, China બોર્ડરમાં તો એલાઉડ નથી કેમેરો, જો એલાઉડ હશે તો ચાઇના બોર્ડર જોશો, bumla pass જોશો, માધુરી લેક જોશો, જેનું નામ બીજું છે અને એ કયું નામ છે હું ત્યાં જઈને કહીશ, કારણ કે નામ અહીંયા કેટલા બધા અઘરા છે ને યાદ નથી રહેતા. પ્લસ બીજું એક લેક જોશું અને ત્યાંથી આવી લંચ લઈ અને Tawangની બજાર એક્સપ્લોર કરીશું. તો આજના બ્લોગમાં આટલું તમે જોશો, અમે પણ જોશું. તો આજના બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આશા કરીશ કે બીજા બધા બ્લોગની જેમ આજનો બ્લોગ પણ તમને ગમશે. જો આજનો બ્લોગ ગમે તો મારા આજના બ્લોગને એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ. જુઓ દોસ્તો, સવાર સવારમાં Tawangનું વાતાવરણ આવું છે. અત્યારે સવારના 6:30 વાગ્યા છે અને ટેમ્પરેચરની વાત કરીએ તો 3 ડિગ્રી ટેમ્પરેચર છે અને મેં 3 લેયર ઉપર પહેર્યા છે, નીચે પેન્ટની નીચે બી એક લેયર પહેર્યું છે, પ્લસ 2 મોજા પહેર્યા છે. એટલી ઠંડી છે અને નીચે આ તવાંગ સિટીનો નજારા છે. દોસ્તો, સવાર સવારમાં જો થોડો થોડો ફોગ છે અને અહીંયા જો આ પેલી કાલે અમે જે વિઝિટ કરવા ગયા હતા ને એ મોનેસ્ટ્રી હાવ નજીક છે. જો સામે પેલી મોનેસ્ટ્રી દેખાય ને, આ હોટેલના મારા રૂમ પરથી દેખાય છે. જુઓ દોસ્તો, મારી હોટેલની ટેરેસ ઉપરથી, અમે ફોર્થ ફ્લોર પરથી હું અત્યારે ફિફ્થ ફ્લોર ઉપર આવ્યો. ટેરેસ ઉપરથી નજારા જુઓ. જો સામે કાલે સ્ટેચ્યુ જોયું હતું ને, સ્ટેચ્યુ દેખાય છે અને આખું તવાંગ સિટી દેખાય છે. મસ્ત લાગે છે તવાંગ સિટી અહીંથી. આ બધા જે ધુમાડા નીકળે ને ઠંડીને ઓછી કરવા માટેના તાપણાના છે, એવા પ્રકારની સગડી અહીંયા આવે. અને સામે તમે જોશો ને તો મેદાન દેખાય છે ફૂટબોલનું, મસ્ત ગ્રીન ગ્રીન કલરનું દેખાય ને ફૂટબોલનું મેદાન છે. અને આ બાજુ પણ સિટી છે, સામે પહાડો છે. પહાડોની વચ્ચે અને હાઈટ ઉપર લગભગ 9000 ફૂટની હાઈટ ઉપર તવાંગ સિટી છે. જોઈ લો તમે Tawangના નજારા.
નાસ્તો કરવા આવી ગયા છીએ અને નાસ્તામાં અત્યારે રસમ વડા અને મિસળ પાઉં મેં લીધા છે. બીજું બી છે, ખીચું છે, પ્લસ ખાખરા છે, ફ્રૂટ છે, ફ્રૂટ પણ મેં લીધું છે અને સાથે ચા અને કોફી મેં બે વસ્તુ લીધી છે. હવે નાસ્તો કરી લઈએ. નાસ્તો તો સારો જશે. જો ચાખીને તમને કહું, મિસળ પાઉં સારું છે. આમ જનરલી તીખું હોય પણ ગુજરાતી ટેસ્ટને લીધે બહુ તીખું નથી. તો નાસ્તો પહેલાં કરી લઈએ, પછી સીધા રોડ ઉપર જઈને મળીએ. મિત્રો, અમે હોટલ ઉપરથી નીકળી ગયા છીએ અને રસ્તામાં છીએ. હું પાછલી સીટ ઉપર બેઠો છું, કારણ કે આગલી સીટ ઉપર અમારા ટૂર મેનેજર બેઠા છે. એ લોકોને એન્ટ્રી ટિકિટ ને એવું લેવાનું છે એટલે. અને જુઓ, અમે હાઇટ ઉપર ધીરે ધીરે ચડીએ છીએ અને સવાર સવારના તવાંગના અને એની આસપાસના વ્યૂ અને નજારા જુઓ દોસ્તો. આ બધા જે ટ્રકો છે ને એ બધા જ મિલિટરીના છે. જુઓ કેટલો મસ્ત લાગે છે સવાર સવારમાં. ધીરે ધીરે અમે ઉપર ચડીએ છીએ. દોસ્તો, તવાંગ ઘણું નીચે રહી ગયું છે અને જેમ અમે હાઇટ ગેઇન કરીએ છીએ ને એમ ગ્રીનરી ઓછી થતી જાય છે. દોસ્તો, ખાસી એવી ગ્રીનરી ઓછી થઈ ગઈ છે અને આ રસ્તો છે ને લગભગ અમારો 2થી 2.5 કલાક જેવો છે. મિત્રો, અમે ઘણી બધી હાઇટ ગેઇન કરી લીધી છે. જુઓ, તવાંગ સિટી કેટલું નીચે રહી ગયું છે. આખે આખું તવાંગ સિટી દેખાય છે. સામે પેલા ઝીકઝેક ઝીકઝેક રસ્તા દેખાય છે ને, એ રસ્તા ઉપરથી આપણે પસાર થવાનું છે અને એ રસ્તા ઉપર પસાર થઈ અને સામેની બાજુ પેલી બાજુ ચડવાનું છે દોસ્તો. એટલે રસ્તા પણ કેવા અલગ અલગ પ્રકારના સર્પાકાર અને ઝીકઝેક ઝીકઝેક છે. અને અત્યાર સુધીના જે અમે રસ્તા પસાર કર્યા ને એમાં આ રસ્તા ડેન્જરમાં ડેન્જર રસ્તા છે, કારણ કે હવે અમે લગભગ 15,500 ફૂટ જેવી હાઇટ ઉપર જવાના છીએ અને થોડી વાર પહાડ ચડવાના છીએ, થોડી વાર ઉતરવાના છીએ. અને ગઈકાલે સામેની એક કોઈ પીક ઉપર હતા અમે દોસ્તો, અત્યારે બીજી પીક ઉપર જઈ રહ્યા છીએ. તો સફર એટલી મસ્ત મજાની છે ને કે મનભાવક છે અને મજા આવે છે દોસ્તો. અને એની ઉપરથી જે Tawang સિટીના નજારા મેં પહેલાં બતાવ્યો ને, અત્યારે પણ કેવું મસ્ત લાગે છે, એકદમ મનભાવક છે. પીક ઉપર મિત્રો થોડો થોડો બરફ દેખાવા માંડ્યો છે અને રસ્તામાં આ જે લેકો છે ને એમાં ઘણા બધા લેકો આવ્યા છે અને હજી પણ આવશે. આપણે રસ્તામાં બે મોટા લેક પણ જોવાના છીએ, એક જશું ત્યારે જોઈશું ને એક રિટર્નમાં જોઈશું. આ લેક અને સામેનો પહાડ કેટલા મસ્ત લાગે છે. અને અમે હાઇટ ખાસી એવી ગેઇન કરી લીધી છે અને હવે જુઓ, હાઇટને લીધે ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ ગયું છે, જેને લીધે ગ્રીનરી એકદમ ઘટી ગઈ છે. અને જે આ ગ્રીન કલરના છાપરાવાળા મકાન છે ને દોસ્તો, એ મિલિટરીના અંડર છે અને મિલિટરીના મકાનો છે. દોસ્તો, આ આખો એરિયા મિલિટરીનો છે. દોસ્તો જુઓ, સામેનો રસ્તો કેટલો મસ્ત લાગે છે. બધી જ ગાડીઓ એક લાઈનમાં જતી હોય એવું લાગે છે. અને અહીંયા ફરી કોઈ પાછું લેક આવ્યું છે. અને તમે પહાડની પીક અને આજુબાજુનું એન્વાયરમેન્ટ જુઓ, ગ્રીનરી બિલકુલ ગાયબ થઈ ગઈ છે. એટલે અહીંયા ઓક્સિજનનું પ્રમાણ નહિવત હશે અને અમે ખાસી એવી હાઇટ ગેઇન કરી લીધી હશે. લગભગ અમે ઓછામાં ઓછી 12,000 ફૂટની હાઇટ ઉપર હશું ને જો સામે વ્હાઇટ વ્હાઇટ દેખાય છે ને, બધો જ બરફ છે. અને હવે અમે બરફવાળા વિસ્તારમાં આવી ગયા છીએ. જો આ બધું વ્હાઇટ વ્હાઇટ છે ને, બધો જ બરફ છે દોસ્તો. અને આખો મિલિટરીના અંડરનો એરિયા છે, કારણ કે આ હવે બોર્ડર એરિયા આવી ગયો છે. ચાઇના બોર્ડરની આજુબાજુ જ અમે ફરીએ છીએ. ચાઇના બોર્ડર બહુ દૂર છે નહીં હવે. મિત્રો, અત્યારે અમે 14,500 કે 200 ફૂટની હાઇટ ઉપર આવી ગયા છીએ. મેં સાઇન બોર્ડ વાંચેલો, એની ઉપરથી હું તમને કહું છું. અને એટલે જ જુઓ, સામે ગ્રીનરી બિલકુલ ગાયબ થઈ ગઈ છે. અને જો નીચે રસ્તો જુઓ, બ્લોકનો રસ્તો છે અને સાઈડમાં બરફ છે. બ્લોકનો રસ્તો એટલા માટે છે કે રસ્તો અહીંયા છે ને ઠંડીને કારણે વારંવાર બગડી જતો હશે, એટલે બ્લોકનો રસ્તો બનાવતા હશે એવું મારું અનુમાન છે. અને ખરેખર બીઆરઓને ધન્યવાદ આપવા પડે કે આવી હાઇટ ઉપર અને બોર્ડર એરિયામાં આવો સરસ રોડ એ લોકોએ મેન્ટેન કરેલો છે.
દોસ્તો, સામે નજર કરજો, બે પહાડ વચ્ચે એક પીક દેખાય છે. જો સામે દેખાય છે ને, એટલી બે પહાડ વચ્ચે જે નાનકડી પીક દેખાય છે ને, એ પૂરેપૂરી બરફથી ઢંકાયેલી છે અને બે પહાડ વચ્ચે એટલી મસ્ત લાગે છે ને કે એની ઉપરથી મારી નજર હટતી નથી. કદાચ કેમેરો એને ન્યાય ના આપી શકે, પણ આંખોથી અતિ સુંદર લાગે છે. રોડની બાજુમાં જુઓ, બરફ વધી ગયો છે દોસ્તો. અમે જેમ જેમ હાઇટ ગેઇન કરીએ ને બરફ વધતો જાય છે, કારણ કે અહીંયા ટેમ્પરેચર બી માઇનસમાં અથવા તો 0 ડિગ્રી હશે, એટલે ઓબ્વિયસલી સવાર સવારમાં ઓસ પડે બરફમાં રૂપાંતરિત થાય જ દોસ્તો. અને સામેના નજારા જુઓ, ગ્રીનરી નથી પણ એટલા મસ્ત છે ને, અને પેલી પીક ઉપરથી તો મારી નજર હટતી જ નથી. ખરેખર અદ્ભુત છે, મજા આવે એવું છે. મિત્રો, સામેનો નજારો જુઓ, બે પહાડો વચ્ચે જે યલો કલરનો પટ્ટો દેખાય છે ને, એ એક સુકાયેલી નદી છે. એ જીવંત હશે જ. અહીંયા વરસાદ કેટલો પડે છે, ક્યારે પડે છે ખબર નથી, પરંતુ બરફ પડતો હશે, એ ઓગળતો હશે ત્યારે આ નદી જરૂર વહેતી હશે. અત્યારે સુકાયેલી છે, પણ બે પહાડો વચ્ચે અને આ રસ્તાની સામે મારી આંખોની સામે એટલી મસ્ત લાગે છે ને કે ખરેખર એને કંડારવાનું મન થઈ ગયું. અને દોસ્તો, અહીંયા નજારા એકથી એક ચડિયાતા મળે છે. તમે કોઈ બી બાજુ કેમેરો ઘુમાવો, તમને એને કંડારવાનું મન થઈ આવે છે. દોસ્તો, ખરેખર અદ્ભુત છે. જુઓ મિત્રો, અમારી ગાડી બરફ ઉપર ચાલે છે. રસ્તા ઉપર બરફ છવાયેલો છે અને ગાડી ચાલવાથી બે ચીલા પડી ગયા છે અને ચીલા ઉપર અમારી ગાડી ચાલે છે. જુઓ દોસ્તો, આજુબાજુ પણ બરફ છે અને અત્યારે અમે માધુરી લેક તરફ જઈ રહ્યા છીએ. માધુરી લેકની મુલાકાત લેશું. તમને આ બ્લોગમાં માધુરી લેક જોવા મળશે જ. દોસ્તો, બરફ જુઓ, એટલો મસ્ત લાગે છે ને. અને અમે નીચે ઉતર્યા છીએ માધુરી લેક જોવા માટે, એટલે અહીંયા ગ્રીનરી પણ વધી ગઈ છે દોસ્તો.
મિત્રો, કુદરત બી કેવી ન્યારી છે, એના રંગો કેટલા છે. થોડી વાર પહેલાં આપણે એકદમ સૂકા પ્રદેશમાં હતા, એકદમ વ્હાઈટ ઉપર હતા અને ત્યાં ઝાડવાનું પ્રમાણ ઝીરો હતું, ગ્રીનરીનું પ્રમાણ ઝીરો હતું અને અત્યારે નીચે આવી ગયા છીએ તો જુઓ ગ્રીનરી પણ વધી ગઈ છે અને અહીંયા વ્હાઈટ ચાદર પણ છવાયેલી છે. ખરેખર છે ને કુદરતની કમાલ. જુઓ દોસ્તો, અહીંયા SHUNGETSAR lake ઉપર આવ્યા છે. SHUNGETSAR lake જે અત્યારે માધુરી લેક તરીકે ઓળખાય છે અને આ જે છે ને નેચરલી ફોર્મ થયેલું લેક છે, ભૂકંપથી ફોર્મ થયેલું લેક છે અને બહુ જૂનું લેક છે. અને જે વચ્ચે ઝાડવા દેખાય છે ને એ કયા છે હું નજીક જઈને તમને બતાવું છું. અને કેટલા અમે નીચે આવી ગયા છીએ. જુઓ આ પહાડ કેટલો હાઈટ ઉપર છે અને અમે કેટલા નીચે આવી ગયા. આ બાજુનો પહાડ બી કેટલો હાઈટ ઉપર છે. અમે એકચ્યુઅલી એક ઊંડી વેલીમાં આવી ગયા છીએ. અહીંયા મસ્ત ડેકોરેશન કરેલું છે આર્મીવાળાએ, બિહાર લખેલું છે. ડેકોરેશન મસ્ત છે. ઇન્ડિયન આર્મીએ આ ડેવલપ કરેલું છે લેક. અને નિર્વાબેન આગળ ચાલે છે, નિમી પાછળ ચાલે છે અને હું વચ્ચે ચાલુ છું. અહીંયા કાફે બી છે. કાફેમાં તમારે નાસ્તો કે એવું કરવું હોય એવું એ બધું મળે છે. અને નાસ્તો બહાર પણ તમે કરી શકો છો અહીંયા બેસીને. ટેબલ અને ત્યાં પેલા મુંડા જેવું મૂકેલું છે ને ત્યાં બેસીને તમે નાસ્તો કરી શકો છો. અને આમથી પાણી આવે છે, કેટલું મસ્ત લાગે. જો આમથી પાણી આવે છે એ કેટલું મસ્ત લાગે છે. હા હા.
ગુજરાતીઓ.
અને જો આજે ઝાડ દેખાય છે ને, એ ઝાડ જ્યારે ભૂકંપ થયો ત્યારે જે ઝાડ અહીંયા ઉગેલા હતા ને એ ઝાડ એમનેમ નેચરલી રીતે ઊભા જ છે ત્યારના. અત્યારે સુકાઈ ગયા છે કારણ કે લેક ફોર્મેશન થયું છે અને એને લીધે પાણીમાં ને પાણીમાં હોય છે એટલે સુકાઈ ગયા છે. પણ આ જ્યારે ભૂકંપ થયો ત્યારે જે ઝાડ હતા ને એ જ ઝાડ છે. જો અમે અંદર જઈએ છીએ, પાણી જુઓ કેટલું ચોખ્ખું છે, વિધાઉટ પોલ્યુશનવાળું પાણી છે, કેટલું ચોખ્ખું છે. શ્વાસ લેવામાં થોડીક તકલીફ પડે એવું લાગે છે, અહીંયા વાંધો નથી, એકદમ ચોખ્ખું પાણી છે. આ લાકડાનો મસ્ત બ્રિજ બનાવેલો છે, બ્રિજથી તમે ત્યાં સુધી જઈ શકો છો, આગળ પેલા લોકો ઊભા ને ત્યાં સુધી, અને ફોટો પાડી શકો છો. જુઓ અહીંયા છાપરા ઉપર બરફ બાજેલો છે, દેખાય? જે રાતે ઓસ પડેલો છે ને ઝાકર, એ સવારે થતા બાજી ગઈ છે. જો ઉપર મસ્ત બરફ બાજેલો છે અને અહીંયા લેક વ્યૂ લખેલું છે. અહીંયા હિંચકો બી છે, હિંચકામાં બેસીને તમે ફોટા પાડી શકો છો. સારું મસ્ત ડેવલપ કરેલું છે. આમ ઇન્ડિયન આર્મીની બોટ પણ છે. અને જો આ ઝાડવા એકદમ જૂના જૂનવાની ઝાડ છે. અને હવે ફરતી બાજુ તમને આની એક ઝલક આપી દઉં. જુઓ સામે આપણો રાષ્ટ્રધ્વજ શાનથી લહેરાય છે, સામે ટાવર પણ છે. અત્યારે માધુરી લેક આગળ અમે ત્રણેય ઊભા છીએ અને તમને પાછળનો વ્યૂ આપીએ છીએ. અમારી પાછળ માધુરી લેક છે, મસ્ત સિનિક બ્યુટી છે, આજુબાજુ પહાડો છે અને એટલી સિનિક બ્યુટી છે, એટલી મજા આવે છે. પાણી એટલું ચોખ્ખું છે ને કે આમ કન્ટિન્યુ જોઈએ જ કરીએ, આજુબાજુનું માહોલને માણ્યા જ કરીએ એવું લાગે છે. જો અમારા ગ્રુપના બધા આવી ગયા છે. હવે વિડીયો બંધ કરી અને ધીરે ધીરે ફોટોગ્રાફી કરીએ, થોડીક યાદોને કેમેરામાં કંડારી અને ઘરે લઈ જઈએ, કારણ કે આ યાદો જ છે, ફરી તો અહીંયા આવવાના નથી. આ ઘરે જઈને આ જ જોવાનું છે, આ જ જોઈને જૂની યાદો તાજી કરવાની છે. જુઓ દોસ્તો, બરફ ઉપર અમે હાલીએ છીએ. આ બ્લેક આઈસ છે, લસરાય એવો બ્લેક આઈસ છે. આ ઘાસ ઉપર જે પેલું બાજી ગયું હોય ને પાણી, એ આઈસ થઈ ગયો છે. અને હવે અહીંયા ફોટોગ્રાફી પોઈન્ટ ઉપર આવી ગયા, ફોટોગ્રાફી કરીએ. જો સામે તમને ઝૂમ કરીને બતાવું, મસ્ત બર્ડ છે, અલગ જ છે કોઈ. બે એક એવા મસ્ત બેઠા છે ને. દોસ્તો, આ બ્લોગમાં હું bumla pass પણ કવર કરવાનો હતો, પરંતુ બ્લોગ બહુ લાંબો બનશે એટલા માટે અહીંયા સુધી જ આ બ્લોગ હું રાખું છું. આશા કરીશ કે Tawangથી માધુરી લેક સુધીનો જે રસ્તો છે અને માધુરી લેકની વિઝિટ છે એ તમને ગમી હશે અને તમે એનો આનંદ ઉઠાવ્યો હશે. દોસ્તો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને અને મારા બ્લોગને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે બાય બાય, જય શ્રી કૃષ્ણ.